ઝઘડીયા તાલુકાના ઉમલ્લાથી વેલુગામ સુધીના બિસ્માર માર્ગ બાબતે વારંવારની રજૂઆતો બાદ કોંગ્રેસના અગ્રણીઓ મેદાને આવ્યા છે. કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા આંદોલનની ચીમકી ઉચ્ચારી. ઉમલ્લાથી આંતરિયા યાદ ગામોની પ્રજાને ખૂબ જ હાલાકી ભોગવી રહી છે અને ઝઘડીયા તાલુકાના રોડ વિશે વારંવાર રજૂઆત કરવામાં આવતી હોવા છતાં પણ રોડની કામગીરી નહિવત કરવામાં આવે છે. આજ રોજ ઝઘડીયા તાલુકાના જરોઈ ગામ ખાતે ઝઘડીયા કોંગ્રેસ આગેવાનો ભેગા થઈને ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી. જો આ રોડની મરામત સાત દિવસમાં નહીં થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી. કોંગ્રેસ આગેવાનો દ્વારા વિકાસ ગાંડો થયો છે તેવા સૂત્રોચ્ચાર પણ કર્યા હતા. તેમજ ગુજરાત મોડેલ પર પોલ ઉઘાડી હોય તેમજ ગુજરાત મોડેલની પોલ ઉઘાડી હોય તેવા પણ આક્ષેપો કર્યા હતા. આ બિસ્માર રોડના કારણે ધૂળની ડબરીઓ ઉડતી હોવાથી ખેડૂતોના ઉભા પાકને વારંવાર મોટા પાયે ખેડૂતોને નુકસાન ભોગવવાનો વારો આવે છે. જોવું એ રહ્યું કે આવનારા સમયમાં રોડનું કામ શરૂ થાય છે કે કેમ.
મારું નામ અજયસિંહ ગરિયા છે, હું અહીંનો ખેડૂત છું, બરાબર. અહીંયા આજુબાજુ આ રસ્તો ખરાબ થઈ ગયેલો છે, તેના ડસ્ટ ઉડવાથી આજુબાજુની જે જમીન અમારી છે ખેતી, તેને જે કપાસને બધાની ઉપર જે દળ ઉડે છે અને બધો અમારે અત્યારે કપાસ કાઢી નાખેલો છે અમે, બરાબર. મજૂરોને આ મજૂરી મળતી નથી, આ શેરડીની ગાડીઓ જાય, આટલા ઊંડા ઊંડા ખાડા છે, કેટલી બધી શેરડી વેરાઈ જાય તે બધું નુકસાન ખેડૂતને જ જાય છે અને અમે આ નુકસાન એ કરીએ છીએ, એના માટેનું અમે આંદોલન કરવા તૈયાર છે.
અમે આજે બધા કાર્યકર મિત્રો અને અહીંના સ્થાનિકો એટલે ભેગા થયા છે કે આ વેણુગામ ઉમલ્લા અને જે બાવીસ કિલોમીટરનો રસ્તો છે અહીંયા, તે ખૂબ જ બિસ્માર હાલતમાં છે અને અહીંની પ્રજાને ખૂબ જ કનડગત ભોગવવી પડી રહી છે. આ ખરાબ રસ્તાને કારણે એકસો આઠ કે કોઈ પણ પ્રાઇવેટ વ્હીકલને જવું હોય તો ઘણી જ તકલીફ પડી રહી છે. બસ પણ કેટલા બસની સેવા પણ કેટલા સમયથી બંધ છે.
હું ધર્મેન્દ્રસિંહ છાસઠિયા, ઝઘડીયા વિધાનસભા યુથ કોંગ્રેસ પ્રમુખ. આજ રોજ અમે આ સરકારને જગાડવા માટે અને સરકારની ઊંઘ ઉડાડવા માટે અહીં ભેગા થયા છે અને આ રસ્તાની જે બિસ્માર હાલત છે, જે લીઝ ધારકોને લીધે બનેલી છે અને જે રેતીને પાણી દદરતા આવે છે, ત્રીસ ઓવરલોડ ગાડીઓ જાય છે, એના લીધે જે આ વિસ્તારના લોકોને હાલાકી ભોગવવી પડે છે.
રિપોર્ટર નિમેશ ગોસ્વામી, ઝઘડીયા.